હા, ભાભી તો બહુ સારા હે હો. લાવો ઓલા લોકોને કહું. હું વિપા અહીંયા અમથી અમથા બેઠા હો, શું કરો હો?
બેઠા એ સંજ્યા જો ને બધાય.
વિપા અહીંયા ભાભી મસ્ત ઊભા હે હો.
હાલો ભાઈ બધાય હાલો ઊભા થાવ.
ઉભા રહ્યો ઉભા રહ્યો, પેલા હું તમને વાત કહું. જી ભાભીને પેલા પટાવશે એમાં હોવાની શરત, જી ભાભીને પેલા પટાવશે ઈ ભાભી એના ને પૈસા એના. તમને શરત મંજૂર હે?
હા સારા, તમને મંજૂર હે.
તો વારા પડતી વારા બધા જાય તો પેલા કોણ જાશે પટાવા?
પેલા હું જઈશ.
તો હાલ પેલા તું જા અને હાલો વિપા આપણે બધા અહીંયા બેવી અને જોવી આગળ શું થાય છે.
કાંઈ વાંધો નહીં, હવે હું જાઉં છું.
કેમ રાજી આપતો આપતો આવ્યો, પૂછતો ખરા?
કેમ એલા આપતો આપતો આવ્યો, ઓકે થઈ ગયું તારું?
મારું તો સેટિંગ થઈ ગયું, હવે તમે એકાદો જાઓ.
રાજીયા ઓલો તો પટાવીને આવતો રહ્યો, હવે તું જાજો ને તારા એને શું થાય છે.
કાંઈ વાંધો નહીં, હાલ હવે હું આવેલો જાઉં તો.
કાંઈ વાંધો નહીં રાજ્યા, તું જા, કોણ જીતીને આવે.
હાલો, મેં તને કીધું ને બે લાખ રૂપિયા એને ઘરમાંથી કબાટમાં કાઢીને દઈ દે. આપણી સ્કોર્પિયો ધોરાવા નાખી દે અને તને હાલ નવી ઓડી લઈ દઉં અને ફોર્ચ્યુનર અહીંયા પડી એ લેતો આવજે. ફોન નો કાપતો, તને એક વાત કહેવાની રહી ગઈ. આપણો સ્કોર્પિયો લઈને આવા અહીંયા બગીચે, આપણે જવું છે રાજકોટ ફરવા.
Ala તારા પૈસા, આલા તારો સ્કોર્પિયો અને આલા તારી ગાડી મારે કાંઈ નથી જોતી.
કેમ આપતો આપતો આવે? સેટિંગ બેટિંગ થઈ ગયું લાગે તારું?
હા ભાઈ, મારો તો મેળ આવી ગયો, મારો તો નંબર લઈ લીધો. હવે તમે એકાદ આવેલા જાઓ.
તો વિપા હવે આનો તો મેળ આવી ગયો, હવે તું જાજો એને.
કાંઈ વાંધો નહીં, હું જાઉં હાલ. લાવ મારા ભાઈબંધને ફોન કરું કે હારી એવી એક ગિફ્ટ લેતા આવે.
હા ભાઈ વિપા બોલ ને, શું કામ હતું? હા ભાઈ અહીંયા જ હતો ગામમાં જ. આ ગિફ્ટ સારું હાલ ગિફ્ટ લઈને આવું. હા ભલે હાલ.
ઓલાને ગિફ્ટ લેવા ફોન કર્યો, હજી કેમ નો આવ્યો? એ આવ્યો જો સામે.
હાલ્યો વિપુલભાઈ તમારી ગિફ્ટ મગાઈ.
સારું હાલ ભાઈ, આ ગિફ્ટ ના કેટલા પૈસા દેવાના?
કાંઈ વાંધો નહીં ભાઈ, કાંઈ નથી જોતા, પછી આપી દેજે ને, વાંધો નહીં. હાલ હું જાઉં અત્યારે.
કાંઈ વાંધો નહીં. કોઈ થી પૈટી કે નો પૈટી, ઓલા ભાભીને ગિફ્ટ દઈને તો હું તો પટાવી જ લઈશ.
अबे साले, माफ करना मैं।
હાલ્યો ભાભી, તમારા ગિફ્ટ લાવ્યો હું.
તારા જેવા ભાઈ તો મને કેટલાય હાઈન પેણે પટાવવા. હાલ હાલ, જે આવ્યો એ રસ્તે નીકળ હાલ.
કેમ ભાઈ વિપા, તું આવતો રહ્યો? ભાઈ મારો તો મેળ પડી ગયો, હવે તું જા. હાલ તો હવે તું આ બેસી જા ને, હવે હું જાઉં પટાવા. મને બધી ખબર હે કે એકયનો ત્રણ માંથી મેળ આવ્યો નથી ને મારે કેવી રીતે પટાવની મને ખબર હે. કાંઈ વાંધો નહીં, હું જાઉં. ભાભી ઓલા બધા ભલે તમને પટાવે, મારે તમારે પટાવવું નથી કે કાંઈ નહીં. અમે હો હો રૂપિયાની શરત મારીએ, તમે ખાલી એક એક ફોટો મને પાડવા દ્યો, અડધા પૈસા તમારા ને અડધા પૈસા મારા.
આ કાંઈ વાંધો ને, પાડી લે ફોટો.
अभी मजा आएगा ना भिड़ो।
હાલ્યો તમારા ભાગના પૈસા. હાલો હવે હું જાઉં છું. હાલો મારું તો હવે સેટિંગ થઈ ગયું હે, અને લાવો હવે તમે હો હો રૂપિયા. અને જો આ હું મારું સેટિંગ નો ફોટો પાડીને આવ્યો.
શેના પૈસા દેવાના ભાઈ?
ભાઈ આપણે શરત થઈ એના પૈસા નથી દેવાના.
કઈ શરત?
શેની શરત?
કેવી શરત? મને તો કઈ ખબર જ નહીં.
હા ભાઈ, બોલીને તણે તણે ફરી જાય. આ તણેની સર્વિસ કરવી જ જોઈએ આજે. આજ તો ધોકે ને ધોકે પાડી દેવા, ભલે મારે જેલમાં જવું પડે આજ તો. ફરી આવ, ફરી.